ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. આપણે નાહી ધોઈને આવ્યા છીએ આજે પ્રગટનાથે. એમાં જો નયનભાઈ જો અહીંયા છોકરા ઘોડે રમત કરે છે. જો એ માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને જુઓ નેક્સ્ટ પાર્ટ અમે શું કરી રહ્યા છીએ. ગાઈસ, આપણા નયનભાઈ તમને છે ને પાણી પીતા શીખવાડશે. તમે કેમ રીતે કઈ રીતે પીવું એ તમને બધી સલાહ દેશે. જોવો નયનભાઈને જો.
એટલો ગ્લાસ લેવો, એટલો.
હા.
પછી આમ પીવો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હેલો ગાઈસ, આપણે બનાવ્યું છે રિંગ સેલિબ્રેશનનું એક ડેકોરેશન. જો આ વિશાલ, જો એના ઘરે પ્રસંગ છે. આ આ બધા શણગારવા વાળા છે. જો તો તમારે શણગારવા હોય તો અમને તરત કોન્ટેક્ટ કરજો અને આવા ને આવા ઓર્ડર દેજો.
Thanks. Love you. Forever.